ભુજ તાલુકાના માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ભારાસર તથા સામત્રા ગામેથી રાત્રિ ઘરફોડ ચોરીની ઘટના બની હતી. વણશોધાયેલા ગુનોઓનો ભેદ ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા માનકુવા પોલીસે નવ લાખ રૂપિયા પાંચ હજાર સાતસોનો મુદ્દામાલ રિકવર કરી. નખત્રાણા તાલુકાના કોટડા જદોડર ભુજના માનકુવા પોલીસ સ્ટેશનમાં ગત તા. બે સાત જુલાઈના રોજ ઘરફોડ ચોરીની ઘટના અંગે નોંધાયેલા વણ શોધેલા ગુના અનુસંધાને પશ્ચિમ Kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ ગુનો શોધવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે નવીનકુમાર જોશી તથા મહિપાલસિંહ પુરોહિતે સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી નખત્રાણાના કોટડા જડોદર ના રહે બનુભા તેજમાલજી જાડેજા પોતાના કબજા ભોગવટાની બોલેરો ગાડી નંબર છ હજાર ત્રણસો નેવું સાથે ઝડપી પાડ્યો હતો. ચોરીનો મુદ્દામાલ વેચાણ માટે ભુજ આવતા સમયે ક્રાઇમ બ્રાન્ચ સાથે વોચમાં રહેલી માનકુવા પોલીસ ડીએન વસાવા અને સ્ટાફના માણસોએ મળી આવેલી બોલેરો ગાડી ચેક કરતા તેમાંથી એક થેલો મળી આવ્યો હતો, જેમાં સોના દાગીના તેમજ અલગ અલગ દેશની ચલણી નોટો તથા સિક્કાઓ અને ચાંદી જેવી ધાતુના સિક્કા, બિસ્કીટ મળી આવ્યા હતા. પકડાયેલા આરોપીની પોલીસે યુકિત પ્રયુકિતથી પૂછપરછ કરતા કેફિયત આપતા જણાવ્યું હતું કે આજથી આશરે આઠ દિવસ પહેલા હું અને મારા મિત્ર અજીતસિંહ ચનુભા જાડેજા રહે મૂળ નખત્રાણા, રહે હાલ બારાયા રોડ મુન્દ્રા, બંને સાથે મળી માનકુવાથી ખત્રી તળાવ જતા હતા, ત્યારે રસ્તા પર પુલિયાની બાજુમાં આવેલા બંધ મકાનની અંદર જઈ તાળું તોડી તેમાંથી સોનાના દાગીના તથા રોકડ રૂપિયા પાંત્રીસ હજાર તથા અન્ય વિદેશી રૂપિયા મળેલ, જે ચોરી કરી ત્યાંથી નીકળી ગયેલા. તે સોનાના દાગીનામાંથી સોનાના મોટા પાટલા નંગ બે ને નખત્રાણામાં પ્રાઇવેટ ફાઇનાન્સ ખાતે મૂકી તેના પર બે પોઈન્ટ ત્રણ ચાર લાખ રૂપિયાની લોન લીધેલી તથા ફરી એક વાર પણ ફાઇનાન્સમાં સોનાના દાગીના જેમાં સોનાની વીંટી નંગ એક તથા કાનની સોનાની બુટી નંગ બે મૂકી રૂ. ત્રેસઠ હજાર સોની લોન લીધેલી. આ સિવાય આશરે વીસેક દિવસ પહેલા અજીતસિંહ ચનુભા જાડેજા તથા વિક્રમસિંહ વાઘજી સોઢાવાળા સાથે મળી સામત્રા ગામમાં રોડની બાજુમાં આવેલ એક બંધ મકાનનું તાળું તોડી તેમાં ચોરી કરેલ, જેમાં ચાંદીના સિક્કા નંગ સાત તથા અલગ અલગ દેશના ચલણી સિક્કા તથા કેન્યા લખેલ નોટ બે તથા બે ડોલરની નોટ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. માનકુવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.